નાહકની કમાણી કરવાથી કેવો અંજામ આવે છે તે વાત આ નાનકડી ઘટના ખૂબ જ સારી રીતે સમજાવે છે. અમદાવાદમાં રહેતા મારા એક જાણીતા બસમાં એક દિવસ અચાનક મને મળી ગયા. મારા અચરજનો પાર ન રહ્યો. સ્વસ્થ અને તંદુરસ્ત માણસને ઢળતી ઉંમરે એક હાથે લકવો થઈ ગયો હતો. ખાલી સીટ મળતા અમે બંને સાથે બેઠા. મારે તેમના કરતા એક સ્ટોપ પહેલા ઉતરવાનું હતું. ઘર અને બાળકોના સમાચાર પૂછતા તેમની આંખો ભરાઈ આવી અને મને કહ્યું કે સમય હોય તો માંડીને વાત કરું. મેં હકારમાં ડોકું ધૂણાવ્યું અને તેમણે વાત ચાલુ કરી. તમને તો ખબર જ છે કે પાલડી વિસ્તારમાં મારો મેડિકલ સ્ટોર કેવો ધમધોકાર ચાલતો હતો. ખૂબ જ ઊંચી કમાણી થતી હોવાથી તેમાંથી મેં જમીન, પ્લોટ અને બીજા બે મેડિકલ સ્ટોર પણ ખરીદ્યા હતા. પૈસાની ભૂખ કહો કે વ્યસન, મેં એક નાનકડો પ્લોટ ખરીદીને તેના ઉપર 7 માળનો ફ્લેટ બનાવીને વેચ્યો. તેમાંથી પણ મને તગડી કમાણી થઈ. ખોટું નહીં બોલું, પણ આ વખતે જાણે મારો આત્મા પણ કકળતો હતો. મેં આત્માના એ અવાજને માર્યો અને કમાણી કરતો ગયો. કદાચ તમે જાણતા હશો કે મેડિકલ ક્ષેત્રમાં 10 રૂપિયાની પડતર કિંમતની દવા અમે સરળતાથી રૂપિયા 70 કે 80માં વેચી શકીએ છીએ. કોઈ ગરીબ લાચાર જો 5 રૂપિયા પણ ઘટાડવા માંગે તો હું ઘટાડતો નહીં. આવું જ વલણ મેં મારા બનાવેલા ફ્લેટ વેચવામાં પણ રાખ્યું હતું. હું કોઈ બીજાની વાત નથી કરતો, મારી જ વાત તમને કહું છું. હું કમાતો ગયો અને મારી મિલકત પણ વધતી ગઈ. હવે દસેક વર્ષ પહેલાંની એક ઘટના કહું છું. મારા મેડિકલ સ્ટોર ઉપર એક વૃદ્ધ માણસ આવ્યો અને ડૉક્ટરનું પ્રિસ્ક્રિપ્શન મારા હાથમાં મૂક્યું. મેં બધી જ દવાઓ શોધી શોધીને તેમની સામે મૂકી. બધી દવાના કુલ 450 રૂપિયા મેં એને કહ્યા. પેલો વૃદ્ધ લાચારીથી મારી સામે જોયા પછી તેની પાસે હતા એટલા તમામ પૈસા મારા કાઉન્ટર ઉપર મૂકી દીધા, જે 156 રૂપિયા થતા હતા. મેં તેમને દવા આપવાની સાફ ના પાડતા તેણે મારી સામે બે હાથ જોડીને કહ્યું, શેઠ, મારી મદદ કરો, અમે અસહાય વૃદ્ધ છીએ. મારી પત્ની વૃદ્ધાશ્રમમાં બીમાર છે. જો એને આ દવા નહીં અપાય તો તેનું મૃત્યુ નિશ્ચિત છે. અમારે બાળકોનો પણ સહારો નથી. હું મારી વાત પર અડગ રહ્યો અને તે વૃદ્ધ અને લાચારને પણ મેં છોડ્યા નહીં. આ દવાની પડતર કિંમત રૂપિયા 120 હતી. મેં 150 રૂપિયા લીધા હોત તો પણ મને 30 રૂપિયાનો નફો થાય તેમ હતો, પણ મેં આ દવાના રૂપિયા 450 લેવાનો જ આગ્રહ રાખ્યો. ત્યારે સ્ટોરમાં ઉપસ્થિત બીજી એક સ્ત્રીએ આ વૃદ્ધને દવાની ખરીદીમાં મદદ કરતા તેમણે તમામ દવાના પૈસા ચૂકવી દીધા.
તે વૃદ્ધ તે દવાઓ લઈ પેલી સ્ત્રીનો આભાર માની અને ડગમગતી ચાલે સ્ટોરની બહાર નીકળી ગયો. આ વાતની મારી નઠોર માનસિકતા પર કોઈ અસર ના થઈ. પછી થોડાક સમય બાદ મારો એકમાત્ર દીકરો બીમાર થયો. ઘણો સમય સારવાર કરાવ્યા બાદ તેને મગજમાં ગાંઠ હોવાનું નિદાન થયું. હું અને મારી પત્ની ખૂબ જ ઊંડા આઘાતમાં સરી પડ્યા. હવે દીકરાની બીમારી વધવા માંડી હતી. તેની માંદગીમાં સારવાર અને ઓપરેશન કરાવવા માટે મારે મારા પ્લોટ, જમીન અને મેડિકલ સ્ટોર અને અમારું પોતાનું રહેઠાણ પણ વેચવું પડ્યું. અને તેમ છતાંય એક દિવસ અચાનક દીકરાનું મૃત્યુ થઈ ગયું. હું આ જીવન અઢળક કમાયા પછી પણ મારા એકમાત્ર સંતાનને બચાવી ના શક્યો. અને એક દિવસ મને પણ પેરાલિસિસનો આંચકો આવ્યો. મારી પણ સારવાર કરવા માટે દવાઓ ખરીદવાની થઈ ત્યારે દવાઓની કિંમત સાંભળીને મને જાણે કે ડંખ વાગવા માંડ્યા. આ દવાઓની અસલ કિંમત હું જાણતો હતો અને મારે પણ મજબૂરીથી બમણા કરતાં પણ વધુ પૈસા ચૂકવવા પડતા હતા. એ સમયે હું લાચાર હતો. એક વખત હું મેડિકલ સ્ટોર ઉપર ઇન્જેક્શન ખરીદવા ગયો ત્યારે 100 રૂપિયાના ઇન્જેક્શનના મારી પાસે 400 રૂપિયા માંગવામાં આવ્યા, જ્યારે બધું કરીને મારી પાસે ફક્ત 250 રૂપિયા જ હતા. હું ઇન્જેક્શન ખરીદ્યા વિના ઘરે પાછો ફર્યો ત્યારે મને પેલા ગરીબ લાચાર વૃદ્ધની વાત યાદ આવી, જેની પાસે પણ મેં દવા પેટે અધધ અધ પૈસા ખંખેર્યા હતા. આ વાતથી હું તમને એટલું જ કહેવા માંગુ છું કે આપણે દરેકને પોતાના પેટ માટે કમાવવું જરૂરી છે. લોકોને લૂંટીને કમાણી કરવી તેના કરતાં કાયદેસર અને પ્રમાણિકતા કમાવવું એ સારું છે, કારણ કે સમયનું ચક્ર ફરતું રહે છે અને આપણે પણ ક્યારેક ફરીથી એ જગ્યા ઉપર ઊભા હોઈશું કે જ્યાં આપણે કોઈને મદદ ના કરી હોય. સ્વર્ગ અને નરક બંને અહીં ધરતી પર જ છે અને હું આજે નરક ભોગવી રહ્યો છું. જિંદગીમાં પૈસા હંમેશા કામ નથી આવતા. ભગવાનનો ડર રાખવો, કારણ કે ક્યારેક નાનો એવો લોભ આપણને ખૂબ મોટા દુઃખના દરિયામાં ધકેલી દે છે. આટલું કહેતા તેમની આંખો ભીની થઈ ગઈ અને ત્યાં જ બસના કંડક્ટરે આગળના સ્ટોપ માટે ઘંટડી વગાડી અને હું પણ મારા જાણીતા કાકાને આશ્વાસન આપી ભીની આંખે બસમાંથી ઉતરવા આગળ વધી ગયો.